જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? ફક્ત આપણે આજે ત્રણ સામગ્રીમાંથી આપણે મીઠાઈ બનાવીશું. આપણે મીઠાઈ બનાવવા માટે મેં અડધી વાટકી ખાંડ લીધી છે. આને આપણે પહેલાં ક્રશ કરી લેશું. એકદમ સરસ ફાઇન પાવડર કરી લેવાનો છે. આ આપણે બજારમાં મળે તેવી મીઠાઈ આપણે બનાવીશું. એકદમ સરસ અને જોતા જ ખાવાનું મન થઈ જાય તેટલી મસ્ત અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી આપણે મીઠાઈ બનાવીશું. પહેલાં આપણે આ ખાંડ ક્રશ કરી લેશું. આપણે ખાંડ ક્રશ થઈ ગઈ છે. આપણે એક મિક્સિંગ બાઉલમાં નાખી દેશું. આપણે અડધી વાટકી મેં ખાંડ લીધી છે ને અડધી વાટકી આપણે કોપરાનું છીણ આવે છે ઝીણું એકદમ બારીક તે લીધું છે. અડધી વાટકી આપણે ટોપરાનું છીણ, અડધી વાટકી મિલ્ક પાવડર લીધો છે. આપણે પરફેક્ટ એકદમ સરસ માપ સાથે બનાવીશું એટલે એકદમ મસ્ત થશે. આપણે આને એકદમ ફ્લેવરવાળી આપણે મીઠાઈ બનાવવા માટે આપણે અડધી ચમચી એલચી પાવડર લીધો છે. આ બધું પહેલાં આપણે એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. આ રીતના આપણે સરસ મિક્સ કરી દેશું. હવે આપણે અડધી વાટકી મેં દૂધ લીધું છે. આપણે એકી સાથે નથી નાખવાનું, આપણે હાથ વડે બાંધતા જાશું ને દૂધ નાખતા જાશું એટલે એકદમ મસ્ત બને. આપણે એકી સાથે નાખીશું તો આપણે ઢીલું આપણું બેટર થઈ જશે. આ રીતના આપણે થોડું થોડું નાખતા જાશું ને મસ્ત આપણે બનાવતા જાશું. એકદમ સરસ આ રીતના આપણે મસળીને બનાવવાનું છે એટલે સરસ થશે. તમને એમ લાગે કે આપણે ઢીલું થઈ ગયું છે તો આપણે થોડું પાછું ફરી આપણે નાખી દેશું દૂધ. આપણે એકદમ સરસ આ રીતના મસ્ત આપણે થઈ ગયું છે. આ રીતના આપણે બનાવવાનું છે. એકદમ સરસ આપણે બની ગયું છે. આપણે સરસ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી આપણે દેશી ઘી નાખીશું. દેશી ઘી નાખીને આપણે એકદમ સરસ મસળી લેવાનો છે. આપણે હાથમાં ન ચોટે અને ફ્લેવર પણ મસ્ત આવે. આ રીતના આપણે થોડું ઘી નાખીશું તો આ રીતના એકદમ સરસ આપણે બનાવી લેવાનો છે. હવે આને આપણે હાથ વડે આ રીતના રાઉન્ડ સરસ વારી લેશું.
આપણે મસ્ત મજાની મીઠાઈ લાગે એટલે આપણે થોડી તૂટી ફૂટી નાખીશું. તૂટી ફૂટીથી એકદમ મસ્ત આપણે મીઠાઈ લાગશે. અને આની જગ્યાએ તમે કોઈ પણ સૂકો મેવાના આપણે નટ્સ નાખી શકીએ છીએ. તૂટી ફૂટી મસ્ત લાગે છે એટલે મેં તૂટી ફૂટી નાખી છે. તમે સૂકો મેવો પણ નાખી શકો છો આપણે કોઈ પણ. આ રીતના આપણે એકદમ સરસ મિક્સ કરી દેશું. એકદમ સરસ આપણે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ફરી રાઉન્ડ વાર લેશું. આ રીતના આપણે એકદમ સરસ વાર લેવાનું છે. હવે મેં આ એલ્યુમિનિયમ પેપર લીધું છે, તેને આપણે આ રીતના મસ્ત રાઉન્ડ વાર લેશું. રાઉન્ડ વાળ આનાથી વાળશું એટલે એકદમ મસ્ત થઈ જશે. ને આને આપણે એકદમ સરસ વજન દઈને આ રીતના આપણે સરસ રાઉન્ડ વાર લેશું. અને આપણે બંને બાજુથી આ રીતના પેક કરી દેશું. અને આને આપણે એક કલાક માટે આપણે ફ્રીઝરમાં રાખી દેશું એટલે એકદમ સરસ સેટ થઈ જાય અને આપણે પીસ પણ મસ્ત બને. હવે આપણે આને ફ્રીઝરમાં કલાક માટે મૂકી દેશું. એક કલાક થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોશું. એકદમ મસ્ત આપણે બની ગઈ છે. હવે આપણે આના નાના નાના પીસ કરી લેશું. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય એટલી મસ્ત આપણે આ મીઠાઈ બની છે. આપણે આને બરફી પણ કહીએ છીએ. એકદમ સરસ. અને આપણે આ રક્ષાબંધન માટે માટે બનાવી હોય તો પણ એટલી મસ્ત લાગે છે. આપણે બહારની વસ્તુ કરતાં આપણે આ ઘરની વસ્તુ એકદમ સરસ અને નેચરલ બને છે. આપણે ઘરની જ બધી સરસ સામગ્રીથી આપણે બનાવીએ છીએ એટલે એકદમ મસ્ત બને છે. આ રીતના આપણે એકદમ સરસ મસ્ત મજાના પીસ કરી લેશું. એકદમ સરસ ખાવાની પણ મજા આવે છે. તમે એકવાર બનાવશો તો તમે ઘરે જ બનાવશો, એટલી મસ્ત આપણે બની જાય છે મીઠાઈ આપણી. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. આપણે હવે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે આ ફરાળમાં પણ ચાલે છે. આપણે શ્રાવણ મહિનો આપણે રહેતા હોય, કોઈ પણ વ્રત હોય તેમાં પણ આપણે ચાલે છે. એકદમ મસ્ત અને એકદમ ખાવામાં પણ મીઠી બને છે અને ખાતા જ આપણું મન ભરાય નહીં એટલી મસ્ત બને છે. આમાં આપણે મિલ્ક પાવડર નાખવાથી મસ્ત આપણે માવાની ફ્લેવર આવે છે અને ખાવાની પણ એટલી મજા આવે છે. એકદમ સરસ અને એકદમ મસ્ત આપણી બરફી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ખાવામાં પણ એટલી સોફ્ટ બને છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ અને એકદમ મસ્ત આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે સર્વ કરીશું.